तो गाइस सुबह के बज गए सात और गाइस हम सुबह सुबह गाइस जा रहे हैं गाइस खेरालू जो हमारा खुला है गाइस ठाकुर फैमिली कैंप। तो अभी जाएंगे सुबह सुबह गाइस। तो अभी सब हो रहे तैयार। तो गाइस पापा तो चले हैं बहनी बहनी लेके। क्या लिया ये?
એ દૂધ, એ ઘી.
दूध न घी। तो गाइस पापा हो गए तैयार और उधर संजय, रंजीत सब अभी चले गाइस, लेकिन मेरे को नहीं ले जा रहे गाइस।
દિયાબત્તી કરવાની.
कोई बात नहीं, मैं दूसरी गाड़ी में जाऊंगा। तो गाइस संजय तैयार हो गया, रंजीत भी तैयार हो गया, गुड्डो बुड्डो सब। હેડો હું કરી
અરે, આ શું ખુલી ગયું છે?
ये तो मन खबर हो हो।
લેતા જાઓ.
तो गाइस चलो हम तो अभी चले गाइस कैंप पे। तो गाइस हमने कैंप खोल दिया है, हमारी पूरी फैमिली गाइस आ गई है इधर कैंप पे। अभी गाइस मुहूर्त करना है और आ जाइए।
તો મિત્રો, ફાઇનલી જોઈ શકો છો તમે, કેમ્પનું મુહૂર્ત થઈ ગયું છે અને દિવ્યાંશ ભાણાભાઈ આવી ગયા છે કેમ્પનું મુહૂર્ત કરવા માટે. જોઈ શકો છો તમે, ગુડ્ડુ ચાંદલા કરે છે. મુહૂર્ત માટે બધાની તૈયારી ચાલુ થઈ ગઈ છે ગાઈસ. તો જો રાકેશભાઈને ચાંદલો લગાવી દીધો છે, રંજીતભાઈને ચાંદલો કરી દીધો છે ગાઈસ. તો જોઈ શકો છો ગાઈસ, ઠાકોર ફેમિલીનો બધા સભ્યો આવી ગયા છે, ઘણા બધા મહેમાનો પણ આવ્યા છે ગાઈસ. જોઈ શકો છો, દિવ્યાંસના હાથે મુહૂર્ત થઈ ગયું છે ઠાકોર ફેમિલીના કેમ્પનું. તમે જોઈ રહ્યા છો ગાઈસ, ઠાકોર ફેમિલીના લોકો કેટલા ખુશ છે. અને જોઈ શકો છો, આરતી પણ અહીંયા કરે કરવાની તૈયારી કરે છે બધા ગાઈસ. તો જો માતાજીની તૈયારી કરે છે, ચાંદલાને લગાવે છે ને પ્રાર્થના કરે છે બધા ભેગા મળીને. તો જુઓ તમે, અને સંજયભાઈએ આ આરતી કરી દીધી. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો બધા, સંજયભાઈની પહેલી આરતી છે ગાઈસ. દિવ્યાંશ ને ગુડ્ડુ ને બધા નાના નાના બાળકોને આરતી કરાવરાવે છે ગાઈસ. તો બને રહેજો વિડીયોમાં. રંજીતભાઈ પણ આરતી કરી દીધી, પાર્વતી ભાભી છે અને આ ઓલા ભૂમિ બહેન છે અને રાકેશભાઈ પણ આવી ગયા ગાઈસ. તો જોઈ શકો છો, ફાઇનલી કેમ્પનું મુહૂર્ત થઈ ગયું છે. કેટલા બધા પબ્લિક આવી છે કેમ્પના મુહૂર્તમાં, તમે જોઈ શકો છો ગાઈસ. તો મંડપ ને કેમ્પની કેટલી સુંદર સુવિધા કરી છે ગાઈસ. તો જો તખાજી બુવાજીનો ફોટો પણ છે લાગેલો. તો તમે લોકો પણ આ જઈ શકો છો ઠાકોર.